ચાંદીપુરાના સસ્પેક્ટેડ અને પોઝિટિવ કેસ વિશે અત્યાર સુધીની હાલ સુધીની કમ્પ્લીટ અપડેટ આપું તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ જિલ્લામાંથી અને રાજકોટ જિલ્લા પ્લસ મોરબી પોરબંદર જામનગર જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લો આ બધી જગ્યાએથી અહીંયા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ વીસ દર્દીઓ ચાંદીપુરાના સસ્પેક્ટેડ હોય અને એના જે સિમ્ટમ્સ હોય એ પ્રમાણેના ટોટલ વીસ દર્દી દાખલ થયેલા હતા તેમાંથી પાંચ દર્દી પોઝિટિવ આવેલા છે અને આઠ દર્દી નેગેટિવ આવેલા છે અને સાત દર્દીઓના રિપોર્ટ અત્યાર સુધીમાં હજુ પેન્ડિંગ છે આવશે આ પાંચ પોઝિટિવ દર્દીમાંથી એક પોઝિટિવ દર્દીનું મૃત્યુ થયેલું હતું જ્યારે એક પોઝિટિવ દર્દીનો આજે આપણે ડિસ્ચાર્જ રજા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે આઠ નેગેટિવ દર્દી હતા એમાંથી છ દર્દીઓના મૃત્યુ થયા હતા અને એમાંથી એક દર્દી અત્યારે સારવાર હેઠળ છે અને એક દર્દીને આપણે સાજા કરી અને એને ડિસ્ચાર્જ કરવામાં આવેલા હતા હાલ અત્યારે ટોટલ આઠ દર્દી દાખલ છે એમાંથી ત્રણ પોઝિટિવ છે અને પાંચ સસ્પેક્ટેડ કેસ છે ઇન હાઉસ લેબોરેટરી તો અત્યારે હાલ આપણા ઉપલબ્ધ નથી અત્યારે ટેસ્ટિંગ માટે આપણે જીબીઆરસી ગાંધીનગર સેમ્પલો મોકલીએ છીએ શરૂઆતમાં સાત સેમ્પલ આપણે એનઆઈવી પુણે મોકલેલા હતા પણ હવે ત્યારબાદ પછી આપણે અહીંયા ગાંધીનગરમાં જ સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ સેમ્પલને પ્રોપર સીલ કરીને એની કોલ્ડ ચેઇન મેન્ટેન કરીને મોકલવાનું હોય છે હોસ્પિટલ કોઈ પણ પ્રકારનો વર્કલોડ લેવા માટે તૈયાર છે હાલ તો અત્યારે ખાલી આઠ જ દર્દી એડમિટ છે પણ કોઈ પણ પ્રકારનું હોસ્પિટલ લોડ આપણે લેવા તૈયાર છીએ ટેસ્ટિંગ માટે એક વીક જેટલો સમય લાગે છે ટ્રીટમેન્ટ દરમિયાન જે વેન્ટિલેટર ઉપર હોય છે પેશન્ટ દર્દી વેન્ટિલેટર ઉપર અને ત્યાં ક્યારેક એમનું આંચકી આવે ક્યારેક એનો યુરિન આઉટપુટ ક્યારેક એમને અંદર લોહી બ્લીડિંગની તકલીફ આ બધું હોય છે પરંતુ બધી વસ્તુનું સરખી રીતના યોગ્ય સધન સારવાર આપણે બાળકોની હોસ્પિટલમાં ઉપલબ્ધ છે અવેરનેસ માટે એટલું જ છે તમારા મિત્રોના માધ્યમથી પબ્લિકને એટલું કહેવા માંગુ છું કે કોઈ પણ નાનું બાળક હોય એકદમ એક વર્ષથી અંદરનું હોય તાવ આવે કે વોમિટિંગ થાય કે હાંચકી આવે તો તુરંત જ મોટી હોસ્પિટલ સરકારી હોસ્પિટલનો સંપર્ક કરે એને અવગણે નહીં દવાખાના ટાપે બધાને સારવાર બહુ સારી દીધી છે કાંઈ તકલીફ નથી દવા બવા બહુ સારું છે વિક્રમભાઈ નામ ગામ અલિન્દ્રા પડદરી હતાને ને મજૂરી કામ કરું છું હું એ શાંતિપુરા રોકા એમ કીએ છે ડૉક્ટર સાહેબ બીજું મને કાંઈ ખબર નથી

અમારા જે સી યુનિટ ડૉક્ટર પલકબેન હાપાણીનું જે યુનિટ છે જેમાં નફીસા નામનું દર્દી દાખલ થયેલું હતું સમગ્ર ડિપાર્ટમેન્ટના રેસિડન્ટ ડૉક્ટર્સ અને નર્સિંગ સ્ટાફની અથાગ મહેનતને કારણે આજે અમે એને રજા આપી શકીએ છીએ પેશન્ટ વિશે હું બે કે ત્રણ વસ્તુ જ ખાસ આપને કહીશ કે આ પેશન્ટ જે છે એ રિકરન્ટ હાઈપોગ્લાઇસેમિયા કે રિફ્રેક્ટરી જેને આપણે કહી શકીએ કે લોહીમાં સુગરનું સતત ઓછું પ્રમાણ થઈ જવાના કારણે જે પેશન્ટ છે એ અન્ય એક મોટી હોસ્પિટલમાંથી આપણે ત્યાં રિફર થયું હતું આપણે એની દસથી અગિયાર દિવસ ઉપરાંતની સારવારને કારણે કોર્સમાં એ પણ જોયું કે તેના મગજ ઉપર સોજો વધી જવાને કારણે એના હૃદયના ધબકારા પણ ઘટી ગયા હતા પરંતુ જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબની સિન્ડ્રોમિક ટ્રીટમેન્ટ આપવાથી બાળક જે છે એ આજે આપણે રજા આપી શકીએ છીએ એ બાબતની મને ખુશી છે અને ફરીથી હું કહું કે આ જે કોઈપણ વસ્તુ છે એના માટે બેકબોન જે છે અમારા મદદનીશ પ્રાધ્યાપક અને રેસિડન્ટ ડૉક્ટર તથા નર્સિંગ સ્ટાફ કે જે ટ્વેન્ટી ફોર બાય સેવન આ બાળકોની પાછળ લાગેલા છે એ બધાનો પણ હું ડિપાર્ટમેન્ટ વતી આવીને આવી આગળને સારી રીતે કામગીરી કરતા રહે તે બાબતે હું આશા રાખું છું નમસ્તે મારું નામ ડૉક્ટર પલક અપાણી છે હું પીડેટ્રિક્સના સી યુનિટ જોઈ રહી છું આ બાળકી અમારા ત્યાં વીસમી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે આટલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઈટ ઘરે રહી હતી નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાંથી ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું જે ઘણું ઓછું હતું એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર થયેલું હતું ફીવર અને કન્વર્ઝનની હિસ્ટ્રી હતી એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી નેક્સ્ટ ડે બાળકને એક આંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિરિયરલી ઘટતા જતા હતા એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે દસ સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું ચોથા પાંચમા દિવસે બાળકના લિવર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબનોર્માલિટી હતી કારણ કે એને સોજો થયો હતો એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા એટલે અમારે એને બે બ્લડ પ્રોડક્ટ આપવી પડી હતી પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું આની પછી ફર્ધર અમે તપાસ ઇકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાય ત્યારે એને ટ્રાન્સઝેન્ટ થાઇરોઇડની પણ એબનોર્માલિટી નીકળી હતી કે જે એક અંતસ્ત્રાવ છે અને આગળ જતા એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા એ બધા નોર્મલ થઈ ગયા અને દસથી અગિયાર દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફિડિંગ અને લિવર પરના સોજા હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે એટલે આજે આપણે ડિસ્ચાર્જનો પ્લાન કરીએ છીએ